ભાનુબેન કે જે ગુમ થઈ ગયેલા છે અને જે કોઈ ભાનુબેનને ગોતી આપશે એને ત્રંબા ગામ વતી એકવીસ હજાર રૂપિયાનું અમે ઇનામ આપવાના.
ત્રંબાના ત્રિવેણી ઘાટે આવેલો પુલ જર્જરિત હાલતમાં છે. આ પુલ ત્રીસ વર્ષ પહેલા rajkot લોધિકા સંઘના ભંડોળમાંથી બનાવવામાં આવ્યો હતો. ગ્રામજનોએ ભાનુબેન બાબરીયા ગુમ છે તેવા બેનરો લગાવી વિરોધ કર્યો. સરકાર દ્વારા ચાર કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવીને ત્રિવેણી સંગમ નદીને પવિત્ર યાત્રાધામનો દરજ્જો આપવામાં આવ્યો, જ્યારે આ પુલ જર્જરિત છે તે સરકારને દેખાયો જ નહીં. આ પુલ ઉપરથી ત્રણ ગામના લોકો અવરજવર કરે છે. જ્યારે નદીમાં પૂર આવ્યું હોય ત્યારે વાડી વિસ્તારના લોકોને વાડીએ જવામાં મુશ્કેલી પડે છે. દર વર્ષે ત્રિવેણી નદીના કિનારે ગામ લોકો દ્વારા મેળાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે પણ લાખો લોકો આ પુલ પરથી પસાર થાય છે. જો કોઈ દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ? ત્યારે ગામ લોકોએ સરકારને વહેલી તકે આ પુલ બને તેવી માંગ કરાઈ.
પંચાયત સદસ્ય rajkot. આજે rajkot તાલુકાના કસ્તુરબા ધામ ખાતે જે આવેલ ત્રિવેણી સંગમ કે જ્યાં અત્યંત પૌરાણિક સ્થળ છે અને ત્યાં શ્રાવણ માસમાં હજારો શ્રદ્ધાળુઓ સ્નાન અને દર્શનાર્થે આવતા હોય છે અને જ્યાં એક પીપળો વાવેલો છે કે જે પાંડવો દ્વારા વાવેલો છે અને મોક્ષ પ્રાપ્તિ માટેનું જે એક અહીંયા કાર્ય થાય છે કે જે પિતૃના મોક્ષ હોય એના માટેનું અહીંયા હવનને કાર્યો થતા હોય છે. આ ત્રિવેણી સંગમ ખાતે કે જે એક પુલ છે જે અત્યંત જર્જરિત હાલતમાં છે, છેલ્લા પાંચ સાત વર્ષથી તંત્ર તથા ધારાસભ્યોને રજૂઆત કરવામાં આવે છે ત્રંબા ગામ દ્વારા, પણ છતાં યોગ્ય એક પણ પ્રકારનું યોગ્ય નિરાકરણ આવેલું નથી. જો આ પુલ તૂટશે તો એની આખી જવાબદારી તંત્ર તથા ધારાસભ્ય ઉપર રહેશે. આજે અમે ત્રંબા ગામ તથા આજુબાજુના ગામ લોકો કે જે અહીંયા મંદિરે સેવામાં આવતા હોય છે એ બધાએ નક્કી કર્યું છે કે ભાજપના કોઈ પણ આગેવાનને ત્રંબામાં પ્રવેશવા દેવામાં આવશે નહીં. બે હજાર બાવીસની ચૂંટણી વિધાનસભાની ગઈ પછી ભાનુબેન કે જેઓ એનો મત વિસ્તાર આવે છે ત્રંબામાં હજુ સુધી દેખાણા નથી. પોતે કેબિનેટ લેવલના મિનિસ્ટર હોય અને જો આવું એનાથી નાનું કાર્ય પણ ન થતું હોય તો અમે આજે ગામ લોકો દ્વારા ભાનુબેન કે જે ગુમ થઈ ગયેલા છે એવા પોસ્ટર લગાવેલા છે અને ભવિષ્યમાં એને પ્રવેશ બંધી કરવામાં આવશે, જેની બરોબર અમે નોંધ લઈ છે અને જે કોઈ ભાનુબેનને ગોતી આપશે એને ત્રંબા ગામ વતી એકવીસ હજાર રૂપિયાનું અમે ઇનામ આપવાના છે.